તો વનતારામાં એક અનોખી અને હૃદયસ્પર્શી ક્ષણ પણ જોવા મળી, જ્યારે વિશ્વવિખ્યાત ફૂટબોલર સ્ટાર લિયોનલ મેસ્સી અને વનતારાના સૌથી પ્રિય રહેવાસી એવા માણેકલાલ હાથી વચ્ચે રમૂજી માહોલ સર્જાયો. ફૂટબોલ પ્રત્યે વિશેષ લગાવ ધરાવતા માણેકલાલ સાથે મેસ્સી ફૂટબોલ રમતા જોવા મળ્યા, જેને લઈને ત્યાં હાજર સૌ કોઈ માટે આ ક્ષણ યાદગાર બની ગઈ. પ્રત્યક્ષદર્શીઓ જણાવે છે કે મેસ્સી ખૂબ જ સહજ અને આનંદિત મૂડમાં હતા અને માણેકલાલ સાથે ફૂટબોલની મજા માણતા તેમની ખુશી સ્પષ્ટ દેખાતી હતી. વનતારાનું શાંત અને સંવેદનશીલ વાતાવરણ આ ખાસ પળને વધુ ભાવસભર બનાવતું હતું. આ મુલાકાત માત્ર રમત પૂરતી સીમિત ન રહી, પરંતુ માનવ અને પ્રાણી વચ્ચેના પ્રેમ, વિશ્વાસ અને આનંદના બંધનને ઉજાગર કરતી બની. વનતારામાં અપાતી સંભાળ અને સ્નેહના માહોલ વચ્ચે સર્જાયેલી આ ક્ષણે the beautiful ગેમનો સાચો અર્થ રજૂ કર્યો. મેસ્સી અને માણેકલાલ વચ્ચેની આ રમૂજી મુલાકાતે દર્શકોના દિલ પણ જીતી લીધા અને રમત, કરુણા તથા ખુશીની ભાષા સર્વત્ર સમાન છે તે વાતને ફરી એકવાર સાબિત કરી છે.